ઘણા લોકોને ટેવ હોય, ભૂતકાળમાં જીવતા હોય. 20 વર્ષ પહેલાં તો અમે એક નાનકડી રૂમમાં રહેતા હતા, ખાવાના ઠેકાણા નહોતા, તમારા ભાઈ ઘેર ઘેર સાડી વેચવા જતા. હા, આજે હવે બંગલો બંગલો ગાડી બધું મળ્યું છે. આમ એ દુઃખી થઈને કે પાછા આજે ભગવાને સુખ આપ્યું છે તો ભોગવ ને, 20 વર્ષ પહેલાના દુઃખને શું કામ યાદ કરે છે? વારે ઘડીએ આપણે વીતેલા દુઃખોને યાદ કરીએ ને તો દુઃખ પણ કે બહુ યાદ કરે છે ને, ચાલ જઈને મળી આવું, પાછું આવીને ઊભો રહે. વારે ઘડીએ જેનું ચિંતન કરો તમે, એ સમય આવે. ભગવાને પુષ્કળ રૂપિયા આપ્યા હોય ને તો ઘણા લોકો શું વિચારે ખબર છે? થોડા રૂપિયા આપણે બચાવીને રાખીએ, દુઃખના સમયમાં કામ લાગશે. બોલો લ્યો, એવું શા માટે વિચારો કે દુઃખ આવશે ને કામ લાગશે? ઠાકોરજીએ રૂપિયા આપ્યા, બચાવો કે કોઈ સદકાર્યમાં એનો ઉપયોગ કરશો. તમે એવું વિચારો ને કે દુઃખના સમયમાં કામ લાગશે તો વાસ્તવમાં દુઃખ આવે છે જીવનમાં. નિયમ છે વિજ્ઞાનનો, જેને વારે ઘડીએ યાદ કરો આવીને ઊભો રહેતો હોય. એટલે વીતેલા સમયને ક્યારે યાદ ના કરવું. હા, 10 વર્ષ પહેલાં મારી સાસુએ એવો મેણો માર્યો ને, સાસુએ ગયા ને મેણો એ ગયું, હવે યાદ કરીને શું ફાયદો? ભવિષ્યના ભયથી ભયભીત ના થાઓ. આવું થશે તો, તેવું થશે તો, જે થશે ભગવાનની ઈચ્છાથી થશે. ભગવાનનો નિર્ણય અફર છે, કોઈની તાકાત નથી બદલી શકે. આપણી ઈચ્છાથી કંઈ નહીં થાય, પ્રભુએ જે ધાર્યું હશે થશે. વર્તમાનમાં જીવો, વર્તમાન પ્રભુને સમર્પિત કરો. પ્રભુના શરણમાં જશો તો ભાગ્યને બદલવાની તાકાત, એનું સામર્થ્ય પ્રભુમાં છે. Live in present, વર્તમાન ભગવાને આપેલી અમૂલ્ય બક્ષિસ છે. અંગ્રેજીમાં એટલા માટે પ્રેઝન્ટ કહેવાય છે. વર્તમાન પ્રભુને સમર્પિત કરો.